જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો બધા મજામાં ને? જો આજે અમે વાવડી જઈ છે અને વાવડી શું કરવા જાય ને આ કે ડ્રાઈવર બોલો તા,
ડ્રાઈવર થોડા કે ડ્રાઈવરને કઈ ખબર ના, અમે ખાલી વાવડી લઈ જવાનું.
ડ્રાઈવરને લોકેશન ખબર ના હોય કે મને જવાનું છે?
લોકેશન ખબર હે, વાવડી જવાનું છે.
લોકેશન ખબર છે પણ શું કરવા જવાનું એ ખબર નથી.
ડ્રાઈવરને થોડી ખબર હોય.
કાંઈ વાંધો નહીં, હું જ કહી દઉં. અમે જઈ હે ધમુંબેન ને જલ દેવા આવે હે એટલે અમે જઈ હે મહેમાન બનીને. હા, આજ તો મજા આવી જવાની, તમને બધાને જોવા મજા જોવાની મજા આવી. અને કોની સરપ્રાઈઝ, કોની હારે હગાઈ થાય ને એ કહેવાનું નથી, એ તો આપણે છેલ્લે જ કહેવું.
સરપ્રાઈઝ સરપ્રાઈઝ.
અને છેલ્લે કહેવું એટલે તમારે ધમુબેનની હગાઈ કોના હારે થાય છે એ જોવા માટે તમારે અમારો આખો વિડીયો જોવો જો હોય તો ધમાકેદાર વિડીયો માટે તૈયાર થઈ જાવ. હાલો હાલો, આપણે લાલપુર વટી ગયા હે અને અહીંથી એનો રસ્તો મળવાનો હે. આ કયો રસ્તો કહેવાય એ તો મને નથી ખબર. જો વરસાદ કેવો આવે, જો આમ કઈ દેખાતું નથી. જો તો આમ કેવો વરસાદ, ફૂલ વરસાદ છે. એ ઊભી ના રાખવી પડે સારું, નહીં ઊભી રાખવી પડશે? નહીં રાખવી પડે. આપણે એવી ડ્રાઈવર હતી કે ઊભી જ ના રાખવી પડે, તે ગમે એવા ખાડા આવે, પાણા આવે, પુલી તૂટલ આવે કે કઈ નડે જ નહીં.
હમ આપણા રસ્તા કેવા હે ખબર નથી.
અરે અમારે રસ્તો, અમારે આ વરસાદમાં રસ્તો બગડ્યો હે, એટલો રસ્તો હે ને ગોઠણ ગોઠણ ખાડા થઈ ગયા, તોય અમારે ફોર વ્હીલ વહી જાય, વહી જાય ને.
રાઈડિંગ જો બાર.
આજે કાઢી જો બહાર. એટલે હવે એવીમાં એવી ડ્રાઈવર હોય ને તો આ એક જ ડ્રાઈવર છે, આને તો એવી ડ્રાઈવર જ ના હોય. જો અહીં રસ્તામાં ઊભી રાખીને બેઠા બધા.
એ બધા જો કાચા ડ્રાઈવર ઊભી રાખીને બેસી ગયા સાઈડમાં.
હા હા, એ કાચા ડ્રાઈવર, આ પાકા ડ્રાઈવર. ગમે એવી તુફાન આવે, બારિશ આ જાય જાહે
જો આમ જો હજી કેટલા ઊભા જો આમ સાઈડમાં.
કે ના ઓલું હું ક્યાં આંધી આ જાય, તુફાન આ જાય, લેકિન હમ રૂકેંગે નહીં, હમ હમ ચલતે રહેંગે નહીં.
રોકેંગે નહીં આમ, ચાલતા રહે. જો આમ જો સાઈડમાં કેટલી ગાડી પડી છે.
હા જો ગાડી સાઈડમાં રાખીને ઊભા રહી જાય.
બે ગાડી પડી છે.
બે ગાડીઓ એ સાઈડમાં ઊભી છે, વરસાદ આવ્યો ને એટલે. પણ ઈ આ ડ્રાઈવર,
જો આમ જો ફોર્ચ્યુનર પડી, જો ફોર્ચ્યુનર વાળા નથી હાલતી, જો બ્રેજા પડી જો.
પણ આ ડ્રાઈવર તમારી આ કઈ ગાડી કહેવાય?
અમારી ફીગો હાલે જો.
ફીગો, ફીગો હાલે બાકી. અને એવી ડ્રાઈવર કહેવાય કે ગાડીની પૂરું કરી દેવાનો ડ્રાઈવર કહેવાય.
જે કયો રૂકેંગે નહીં આમ.
રૂકેંગે નહીં, બસ ચલતે જાએંગે, આગે બઢેંગે નહીં. ફૂલ વરસાદ જોતા આમ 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 દેખાતું નથી કઈ. હાલો તો હવે, હે તમને દેખાય પણ મને તો આમાં બેહવામાં કઈ દેખાતું નથી.
મને દેખાય, મને દેખાય.
કેવો વરસાદ જોતા આમ કેવો વરસાદ. હાલો તો હવે વિડીયો લાંબો થઈ જાય, અમારે તો કોમેડી આઈલા રાખીએ નહીં. હાલો તો ત્યાં જઈને મળશું પાછા. હાલો ફાઇનલી આપણે વાવડી પૂગી ગયા. જો અહીંયા આવો ઝીણકુડો એવો બોર્ડ આવીએ, આગળ ગેટે છે. તો વાવડી, આ ગામ છે વાવડી.
અને ધમુબેનનું અહીંથી ને જ અહીંયા ક્યાંક જ છે. હાલો આપણે લોકેશનમાં ગોતીએ હે. અહીંયા લોકેશન રાખ્યું છે જો. હાલો તો હવે ઘરે જઈને મળશું. હાલો તો આપણે ફાઇનલી ધમુબેનને ઘરે આવી ગયા છે અને અહીંયા આપણે ધમુબેન ને આરતીબેનને મળવાના છે. જય શ્રી કૃષ્ણ આરતીબેન, મજામાં હો?
જય શ્રી કૃષ્ણ, કેમ છો?
તમે બીજી વાર આવ્યા અમારા વિડીયોમાં. અમારા ઘરે તો કોઈ દી આવવાના હોવ નહીં એવું લાગતું
હા હો, ના ઘરે આવી જાવ. મને બહુ છે ને, તમે બધા આગ્રહ કરશો ને હું તો બધી પછી પહોંચી જાઉં.
નથી. પહોંચી જ જાજો, કાંઈ વાંધો નહીં. અને આ અમારા ધમુબેન જેના આજે જલ દેવા આવ્યા હે.
હાય, કેમ છે બધાય મજામાં ને? જય દ્વારકાધીશ. ને આજે પ્રસંગ છે ને મારા માટે જ ખાસ છે અને
ઓહો,
લાડવા લાડવા.
ભાભીની આશા નહોતી પણ ઈ પહોંચી ગયા એટલે આમ આનંદ થઈ ગયો.
આવવું જ પડે ને, નકર તમે અમને કીટા કરી નાખો, તમે શું કરી?
એ તો મેં કહી જ દીધું તો આપણે સંબંધ પૂરો, જો નહીં આવ્યા તો ગયા.
ના ના, આવવું જ પડે, એમાં કઈ ઘટે?
બહુ મજા આવી.
જો ધમુબેન એમ કહેતા હતા કે નહીં આવવાનું તો કીટા, એટલે કોઈ કીટા થાય પેલા આવી જવું જોઈએ ને.
એ તો છે ને, આમ કીટા થઈ જ જાત.
એટલે તો હું આગલા દી આવી ગઈ, એક દિવસ પહેલા.
તમે આગલે દી આવી શકો, અમારે ભેહું વાટ
તારા છૂટા.
ના ના, તમે ના આવી શકો.
જોતી હોય ને એટલે અમે ના આવી હકી.
મારે તો ઘરે મમ્મી ને બધા
અય તારા એના છૂટા, તમારા છૂટા.
તો વાંધો નહીં. છૂટા નહીં, બીચા બીચા કરો બીચા.
બીચા બીચા બીચા.
બીચા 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 બીચા, ઓલા નાના છોકરા તો ખરા આમ બીચા કરતા.
જો મેં હેને તમે બેન ને એ બધા ફોટોશૂટ કરવા આવ્યા હે.
અમે બધા ફોટો શૂટ કર્યા, બહુ જાજા કર્યા, મજા આવી ગઈ.
ફોટોશૂટ આનો છે ને, કપડા બદલા બદલ હું છું.
જો આરતીબેને કપડાં બદલી નાખ્યા.
આની આની હે ને અમને દગો દઈ દીધો હે, અમને આવા બધા પહેરાઈ દીધા ને પોતે હે ને પહેરીને જરાક વાર રાખ્યા, ફોટો શૂટ થઈ ગયો એટલે કાઢી નાખ્યા.
મને આમ પણ તેમ કીધું તેમ કીધું કે તેમ કીધું બકરી ડબ્બામાં. મેં વરી સાચી વાત છે, કુર્તી પહેરી નથી કરતો, જીન્સ પાછી હતી નહીં, લુકમાં આવી જાઉં.
એને કરી લીધો.
સાચું ને?
મારે તો મહેમાન જાય પછી એ બધું થાય.
બરાબર બરાબર. હા તો આપણે કોઈ દી કપડાં બદલે જ નહીં, આપણે આવા જ હોય.
પણ ખરેખર સાડીમાં આમ એડજસ્ટ કરી લ્યો.
તમારે એ પ્રોફેશનલ
મને તો જ્યાં લગે નાઇટ ડ્રેસ ના પહેરે ને તો લગે આમ કીડીયું ચડે.
અમને હવે હાડી જ આદત પડી ગઈ છે.
તો નાઇટ ડ્રેસ જ આ સાડી નહીં.
એ સારું કહેવાય. ફાઇનલી ભાભીની આવી ગયા અમારા ઘરે, એટલે આમ આનંદ બહુ છે. અને હવે હું કહું કે રોકાઈ જાય, હવે ઈ રોકાય ને તો જ અમારે એને ઘરે જવાનું હે, નકર જવું નથી.
રોકાવા એમ નથી, તમને બધાને ખબર છે ને અમારે ભેહું દોવાની ને હોય.
ભેહું એક દી ધમુબેન થઈ જાય.
ભે તમારે ભેગી લઈ આવે ને
આવું કીધું હોત પેલા તો
ભેંને આમંત્રણ નતું દીધું તે.
એ શરતી આવત તો ધરે જાત.
તો તમે સરતા સરતા મોડા આવત ને.
એ રાઈટ છે.
બરાબર ને આરતીબેન?
એ તો વાત છે, ભેહું આમંત્રણ ના દીધું એટલે.
રેવા દ્યો, તમને નહીં નહીં પૂગી, ભાભી ના પૂગી.
એટલે જ કહું. હાલો હવે આગળ મળશું બીજા વિડીયોમાં.
મળીએ.
હાલો ફાઇનલી આપણે ધમુબેન જલ દેવાઈ ગયો છે ને આપણે જઈએ પાછા ઘરે. ને હવે હવે ઘરે જઈને શું કરવાનું?
પાણી આવવાનું ખાલા પૂરવા માંડવાનું.
ખાલા પૂરવા માંડવાના. જો હવે હે ને વરસાદ આજ બંધ થઈ ગયો, આ બાજુ તો એવું બંધ થઈ ગયો. હવે અમારે ઘરે વરસાદ હોય કે ના હોય શું હોય ખબર નહીં. તો હવે ખેતીનું કામમાં મંડાઈ રહે પાછા. હાલો હવે મળશું નેક્સ્ટ વિડીયોમાં. વિડીયોને પૂરો કરશે, લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને કહેજો.